તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજે જન્માષ્ટમી છે અને આજ વ્લોગ બનાવ્યો હતો, પણ એ બધું આડાવડું થઈ ગયું. ફોન બદલાયો નહીં, એમાં ડેટા ટ્રાન્સફર કર્યા, એમાં વ્લોગ ટૂંકમાં આડાવડો થઈ ગયો છે, એટલે નીકળી જ ગયા છે એક વાર એમ જોઈએ તો. તો હવે અત્યારે નવી શરૂઆત કરું તો સાંજના 6 વાગ્યા છે. આ વ્લોગ હવે કાલે આવશે. અને બહારનું વાતાવરણ તમને જરીક દેખાડી દઉં મહાદેવના નામ. આ જોઈ લ્યો, આવો કંઈક નજારો છે. અહીંયા આપણો ફ્લેગ ફરકે છે, તિરંગો. તો ચાલો આ વ્લોગને કન્ટિન્યુ કરીએ અને કંઈક નવું હશે તો કહે. જન્માષ્ટમી છે, સાંજના 6, 6:15 જેવું થયું છે. ચાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે કેટલા વાગ્યા જોઈ લો, હા, 6:30 જેવું લગભગ થયું હશે અને રામાપીરના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવો મસ્ત એક વાતાવરણ નજારો છે. અહીંયા આપણી ગાડી પડી છે, અહીંયા બેન છે અને આ પવનચક્કીનો થાંભલો અને આ રામાપીરની જગ્યા જોઈ લ્યો, કેવો મસ્ત એક નજારો છે. રામાપીરની ધજા એ ફરકે છે. હે? તો હવે જાય છે ઘેર. બસ રામાપીરે પૈકી લાગી લીધું ભગવાન અને હવે ઘેર જાય છે.
આજે એવું બધો રામાપીરનો.
હું અહીંયા માં બેઠા છે. હાલ મારા માં પેલી ફેર આવે વિડીયો. આ દીવું આવી છે. ઓલી બાજુ મારી બીજી એક બેન હતા તે વહી ગઈ. હાલો તો આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખી છે અને મેળવે તો આજે જ નાખી દે હું જન્માષ્ટમીમાં 7-8 વાગ્યા સુધી. ચાલો મળીએ એક નવા વ્લોગ.
મંદિર આવ્યું છે, બહુ મસ્ત મજાનું છે.
માતાશ્રી બોલે છે કંઈક.
હા, રામાપીરનું મંદિર છે, બહુ મસ્ત મજાનું છે. અહીંયા આવી તો બહુ આનંદ થાય છે.
લોકેશન બહુ સારું છે ને. હાલો મળીએ એક નવા જ વ્લોગમાં.